લોકેશન જુઓ તમે, એકદમ અલગ દુનિયા. તો તમે જેવા પારનેરા આવશો ને, આ રીતે કંઈક પાર્કિંગ વ્યવસ્થા છે. મંદિરની બહાર જે ફૂલવાળા લોકો છે ને, એ ફૂલ કે પૂજાનો સામાન કે તમે જે પ્રસાદી લો ને, ત્યાં તમારે આ રીતે ગાડી પાર્ક કરવા દેશે. તો આ છે parnera hill અને વલસાડથી લગભગ પાંચ કિલોમીટરના અંતરે છે અને હું આવી ગયો છું અત્યારે parnera hill. કહેવાય છે કે ચામુંડા માતાના છે ને ત્રણ સ્થાનક છે. એક ઊંચા કોટડા જે મહુવા પાસે છે, એક ચામુંડા ચોટીલામાં અને એક પારનેરા હિલ્સ. તો આજે આપણે પારનેરા હિલને એક્સપ્લોર કરીશું અને એનું મંદિર તમને બતાવીશું. પારનેરાનો ડુંગર ગુજરાતનો જે પશ્ચિમ ભાગ છે ને એમાં વલસાડ આવેલું છે અને વલસાડથી એકદમ નજીક પાંચ કિલોમીટરના અંતરે આ ડુંગર આવેલો છે. પારનેરા નાનકડો ડુંગર છે, એનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ ખૂબ છે. આમ જોવા જઈએ તો આ ડુંગર આશરે પંદરમી સદીમાં બનાવવામાં આવેલો અને આની ઉપર એક કિલ્લો છે અને એ કિલ્લાની દક્ષિણ બાજુમાં એક નાનકડી બારી બનાવવામાં આવેલી છે, જે સ્થાનિક લોકોમાં નાઠાબારી તરીકે ઓળખાય છે. નાઠાબારી લોકવાયકા એવી છે કે સુરતથી ફરતી વખતે ચઢાઈ કરીને જ્યારે શિવાજી પરત આવ્યા હતા તો આ જગ્યા પરથી પલાયન થઈ ગયા હતા, એટલે એને નાઠાબારી તરીકે કહેવાય છે. આ પર્સનલ મંતવ્ય નથી, વિકીપીડિયા દ્વારા જ આવેલું મંતવ્ય છે. તો અહીંયાથી શિવાજી મહારાજ મહારાષ્ટ્ર ગયા હતા. ચાલો હજુ આગળ જઈ અને વધુ મહત્ત્વ બતાવીએ.
ફર્સ્ટ ટાઈમ આવેલા છે, હવે ઉપર જઈને જોઈએ કે કેવું દ્રશ્ય દેખાય છે, તમને બતાવીએ.
વાહ, બરાબર છે. જો અહીંયા તમે સાતસો એક પગથિયા ચડશો ને એટલે પહેલું જ તમારે જમણી સાઈડ આવશે સ્વયંભૂ રામેશ્વર મહાદેવનું મંદિર. અને અહીંયા કંઈક લોકેશન આવું છે, બહાર આવશો એટલે પ્રસાદી માટે ફૂલની વ્યવસ્થા છે. આપણે મંદિર માટે ઉપર જવાનું છે, પણ પહેલી જે જગ્યા આવે છે સાતસો પગથિયા એ આ છે મહાદેવનું મંદિર. ને ચામુંડા માતાનું જે મંદિર છે એમાં ત્રણ મૂર્તિ છે. એક છે શ્રી ચંદ્રિકા, શ્રી અંબિકા અને ત્રીજી છે નવદુર્ગા. તો ત્રણ મૂર્તિવાળું આ સ્થાનક છે. મહાકાળી માતાનું મંદિર અલગ છે અને હનુમાનજી મંદિર પણ અહીંયા છે. અહીંયા મંદિરેથી બહાર નીકળશો ને એટલે જમણી સાઈડ એક ઉપર જતો રસ્તો છે, ત્યાં તમને કંઈક વ્યૂ પોઈન્ટ આવશે થોડું કિલ્લા જેવું. અને નીચેની સાઈડ જશો ને એટલે સામે મહાકાળી માતાનું મંદિર છે. તો આપણે પહેલાં મહાકાળી માતાના મંદિરે જઈએ અને ત્યાંથી પછી આગળ કિલ્લાનો રસ્તો છે ત્યાં જઈશું. આ ઉપર દેખાય છે કિલ્લા જેવું જ છે, પણ અત્યારે વ્યૂ પોઈન્ટ જ છે. પણ ખરેખર જે શિવાસી જ્યાંથી નાઠાબારી કહેવાય છે ને એ આ સાઈડ આગળ છે, તો આપણે એ સાઈડ જઈશું. ચલો. કિલ્લાની સુરક્ષા માટે બનાવેલો દરવાજો કે અહીંયાથી દુશ્મનો આવે ને એને અહીંયાથી એ લોકો વોચ રાખતા. જુઓ, દૂર દૂર સુધી અહીંયા દેખાતું, એટલે આ જગ્યા પરથી એમના માણસો વોચ રાખતા. તો આ મહાકાળી માતાનું મંદિર છે. લોકવાયકા મુજબ શિવાજી જ્યારે સુરતથી ભાગીને અહીંયા આવ્યા હતા, અંગ્રેજો એમની પાછળ હતા, એ વખત અહીંયા રોકાયા હતા. માતાજી એમને શક્તિ આપી હતી અને એમણે આ જે જગ્યા કહેવાય છે ને નાઠાબારી, અહીંયાથી જવાય છે. અહીંયાથી નીચે એ લોકો ગયા હતા. આ નદી હતી અહીંયા સુધી અને અહીંયાથી આખી નદીમાંથી ઘોડો કુદાડેલો, એટલે આ જગ્યાને કહેવાય છે નાઠાબારી. હાય બચ્ચા. કિલ્લો અત્યારે ખંડિત છે, પણ તમે જોઈ શકો છો એ વખતની કોતરણી કેવી અદ્ભુત હશે, એ વખતની કારીગરી. જો દરેક જગ્યા પર નાના નાના ઝરૂખા છે જેનાથી વોચ રાખી શકાય. અહીંયા પણ એક નાનો એક ઝરૂખો છે જ્યાંથી દુશ્મનો પર વોચ, અને અહીંયાથી પણ પારડી સાઈડ, વલસાડ સાઈડ જોઈ શકાય.
તો ચાલો મિત્રો, આ છે પારનેરાનો ડુંગર અને પાનેરા ચામુંડા માતાના દર્શન તેમજ મહાકાળી માતાના દર્શન અને શિવાજીનો કિલ્લો આપણે જોયો. તો આ જગ્યાનું મહત્ત્વ ઘણું બધું છે. ફરીથી જ્યારે પણ તમે આવો, આ જગ્યાને શાંતિથી જોજો અને ખાસ હા, ચોમાસામાં આ જગ્યા પર આવવાનું ભૂલતા નહીં. અહીંયાનો નજારો એટલો અદ્ભુત છે કે દર વખતની જેમ હું મારા શબ્દોમાં બોલીશ તો તમને એમ લાગશે કે હું અહીંયા છું એટલે બોલું છું, પણ આ જગ્યા એટલી જ સુરસ છે. જુઓ, તમે અત્યારે જોઈ શકો છો, ચોમાસા પહેલાંનો સમય છે. તો ચલો ફરીથી એક નવા ઇન્ફોર્મેટિવ અને સારી જગ્યાના વીડિયો સાથે મળીએ. ત્યાં સુધી keep pedalling, keep cycling, have a nice day, bye bye. અને ટ્રાવેલિંગ બીટ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ, આવજો આવજો આવજો. વિક્રમ વેતાળની જોડી આવી છે અત્યારે ફરવા માટે. હુ હા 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 હા. મારી પાસે છે વેતાલ. બોલ વેતાલ, ક્યાં જવું છે? વેતાલ, તારે ક્યાં જવું છે બોલ.